જેતપુર શહેરમાં લોકોને નવા આધારકાર્ડ કઢાવવા તેમજ અપડેશન અને સુધારા વધારા માટે બે જ કીટ હોવાથી લોકોને આધાર કાર્ડની કામગીરી કરાવવા કડકડતી ઠંડીમાં વહેલી સવારથી ટોકન લેવા માટે લાઇનમાં ઊભા રહેવું પડે છે. તેમાં પણ માતાઓ નાના બાળકો સાથે લઈને આવે અથવા તો બાળકો સ્કૂલમાં રજા રાખી, કામદારો મજૂરીમાં રજા રાખીને આવે તો છે, પરંતુ ક્યારે વારો આવશે તે પણ નક્કી ન હોવાથી આધાર કાર્ડની કીટ વધારવા લોકો માંગ કરી રહ્યા છે. લોકોને ઓક્સિજનની જેટલી જરૂર છે તેટલી જ જરૂર આધાર કાર્ડની સરકાર દ્વારા લોકો માટે કરી નાખવામાં આવે છે. માણસના જન્મના દાખલાથી લઈને મરણ સુધી તમામ કામમાં આધાર કાર્ડ અનિવાર્ય છે. સરકારની તમામ યોજનાઓનો લાભ જોઈતો હોય તો આધાર કાર્ડ જોઈએ જ, તેના વગર ફોર્મ જ ભરી ન શકાય. લોકો સરકારના આધાર કાર્ડ ફરજિયાતના હુકમથી સારી રીતે વાકેફ હોવાથી નવા આધાર કાર્ડ તેમજ આધારકાર્ડ અપડેશન માટે આધાર કાર્ડ સેન્ટરે જતા હોય છે, પરંતુ જ્યારે ત્યાં જાય ત્યારે ધરમના ધક્કા જ ખાવા પડે છે. જેતપુર શહેરમાં હાલ મામલતદાર કચેરી અને પોસ્ટ ઓફિસ બે જ જગ્યાએ આધાર કાર્ડને લગતી કામગીરી કરવામાં આવે છે. જ્યારે જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોની આધાર કાર્ડની કામગીરી છેલ્લા છ મહિનાથી કોઈ કારણ વગર બંધ છે. બે જ જગ્યાએ આધાર કાર્ડની કામગીરી કરવામાં આવતી હોય ભારે ભીડ થાય છે કે જેમાં હાલ રેશન કાર્ડની ઈ કેવાયસી તેમજ બાળકોની સ્કૂલમાં આધાર કાર્ડની ખાસ જરૂરિયાત હોવાથી લોકો આધાર સેન્ટર ખાતે મેળો ભરાય તેટલી ભીડ થાય છે. જેમાં એક સેન્ટર ખાતે માંડ માંડ સાહીઠ જેટલા આધાર કાર્ડની કામગીરી થઈ શકે છે, જેથી લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવે છે. સાથે પોસ્ટ ઓફિસ ખાતે વહેલી સવારે કડકડતી ઠંડીમાં માતાઓ નાના બાળકોને લઈને આવી જાય છે, જેથી પોસ્ટ ઓફિસનો ગેટ પણ ખુલ્યો ન હોય કે જેથી ગેટ બહાર રોડ ઉપર અંધારામાં ઊભા રહેવા મજબૂર બને છે. તેવી જ રીતે રોજગારીમાં રજા રાખી વહેલી સવારે આવી જાય છે, પરંતુ તેઓને આધાર કાર્ડનું ટોકન મળે છે અને તેમાં અઠવાડિયે પંદર દિવસે વારો આવશે તેટલો નંબર આપવામાં આવે છે. એટલે પહેલા ટોકન મેળવવામાં રજા અને હેરાનગતિ, ત્યારબાદ આધાર કાર્ડ અપડેશન કે નવા માટે આવે ત્યારે કામદાર હોય તો કામમાં અને વિદ્યાર્થી હોય તો સ્કૂલમાં રજા રાખીને આવવું પડે છે. આધાર કાર્ડની કામગીરીમાં પારાવાર મુશ્કેલી બાબતે લોકોએ અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ સરકારના બહેરા કાન હોય તો લોકોની વાત કોઈ સાંભળતું નથી. તેમ છતાં લોકો સરકાર પાસે આધાર કીટ વધારવાની માંગ કરી રહ્યા છે કે જેથી આધાર કાર્ડમાં પડતી મુશ્કેલીઓમાંથી રાહત મળે.
મયુરીબેન, મારું નામ મયુરીબેન છે. હું જેતપુરથી જેતપુરનું છું અને આધાર કાર્ડ માટે આવી છું. મામલતદારેથી આ પોસ્ટ ઓફિસે અને પોસ્ટ ઓફિસથી મામલતદારે ધક્કા ખવડાવ્યા કરે છે અને સરકારને થોડીક મદદ કરવી જોઈએ આ રીતની. અને આધાર કાર્ડ સિવાય બીજું કાંઈ કામ થતું જ નથી. KYC માટે આધાર કાર્ડ જોઈએ છે, બરાબર? તો હવે સરકારને થોડુંક ધ્યાન દેવું જોઈએ આમ.
શું નામ?
પંચોલી નિલેશ જયંતિભાઈ.
નિલેશભાઈ, તમે ક્યારના આવ્યા છો ને શું તકલીફ થાય?
હું સવારે સાત વાગ્યાનો આવ્યો છું, પણ મારે આધાર કાર્ડમાં સુધારો કરાવવાનો છે, પણ એ થતો નથી. એટલે બે ત્રણ વાર ધક્કા ખાધા, પણ એ થતું કામ નથી. એટલે આજે આવ્યો છું, પણ સાત વાગ્યાનો છું, પણ હજી સુધી મારો વારો આવ્યો નથી. અને મામલેદારે જાય છે તો એ મામલેદારવાળા એમ કહે છે કે તમે પોસ્ટ ઓફિસે જાઓ, અને પોસ્ટ ઓફિસે આવી તો એમ કે મામલેદારે જાઓ.
શું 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 માંગ શું છે તમારી?
બસ બે ત્રણ જગ્યાએ આની તમે વધારો આધાર કાર્ડની બધી તો વધારે સારું, પબ્લિક બચાઈ જાય. અહીંયા પબ્લિકની જાજી ભીડ ન થાય. બે ત્રણ જગ્યાએ કરો તો વધારે.